હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો ફ્રેન્ડ, અમે લાવ્યા હતા બકરી, કારણ કે અર્જુનની તબિયત સારી રહેતી નથી હમણાં, એના માટે. તો બકરીનો બધાએ એમ કીધું બકરીનું દૂધ સારો એ કે નાનકડા છોકરાઓ માટે. તો અર્જુન માટે લીધી હતી આપણે બકરી, પણ બકરી આપણી આગળ આવીને ખાવાનું જ છોડી દીધું. તો એના માટે આપણે જે ખાવાનું લઈ આવ્યા હતા, ખસલો ને એવું બધું, તો અત્યારે બકરી તો આપણે ખાતી નહોતી એટલે પાછી આપી દીધી છે. પણ જે એનું પડ્યું છે ખાવાનું એ ગાયોને આપી દઈએ. તો જોઈ લ્યો મિત્રો, બારે અહીંયા ગાયોને આપ્યું છે.
શું થયું અર્જુન? આમ જોતા શું થયું? મારા દીકુને શું થયું? એ મારે ઢીંગલાને શું થયું? શું કરે છે તું? તું શું કરે છે? હમ ઓલે માં, મારો દીક.
શું કરો છો તમે?
અમે અર્જુનભાઈ અમે રમીએ છીએ કા?
એવું છે, તમે ને અર્જુનભાઈ રમો છો. તો જોઈ લ્યો, અર્જુનભાઈ નાય બાય ને કમ્પ્લીટ થઈને અહીંયા એના પપ્પાના કંપનીના ટોપાથી રમે છે કા? તું શું કરે છે કરણ? કરણભાઈ બિચારો અમારો સાદો ફોન લઈને એનાથી ગેમ રમે છે કા?
તો ફ્રેન્ડ, અમારી હમણાં થોડીક માઠી હાલે છે, કારણ કે અમારી પાસે ત્રણ મોબાઈલ હતા. બે હતા ટચ મોબાઈલ, એક હતો સાદો મોબાઈલ. તો એક ટચ મોબાઈલ જે કરણના પપ્પાનો મોબાઈલ હતો એ પડી ગયો, તો એની ડિસ્પ્લે ઉડી ગઈ. ને મારા મોબાઈલમાં રિચાર્જ કરેલું હતું એ કાર્ડની ડેટ પૂરી થઈ ગઈ. રિચાર્જ કરાવી લીધું તો ડેટ પૂરી થઈ ગઈ. તો હવે બીજો કાર્ડ છે એમાં રિચાર્જ કરાવશું, પણ ક્યારે બે ત્રણ દી પાછા નીકળી જશે ત્યારે માંડ મારે રિચાર્જ થશે બે ચાર દીમાં. તો અત્યારે તો મારો ભાઈ આવવાનો છે, એને બોલાવ્યું છે, તો બે ચાર દી રોકાશે. તો એની પાસે ફાઇવજી નેટ છે, ફાઇવજી મોબાઈલ છે, એટલે ફાઇવજી નેટ તો હાલે ચોવીસે કલાક ગમે એટલું વાપરીએ. તો એટલા માટે એને બોલાવ્યું છે, તો એ રોકાશે બે ચાર દી. તો બે ચાર દી પછી હું મારા મોબાઈલમાં રિચાર્જ કરી લઈશ. તો અત્યારે તો મારું ગાડું એના મોબાઈલના વાઈફાઈથી જ હાલે છે, મારા ભાઈની. અને હા, મારી ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ત્રણ હજાર સબસ્ક્રાઈબરમાં થોડાક જ ઓછા છે, તો ફ્રેન્ડ થોડુંક સપોર્ટ કરો તો જલ્દીથી ત્રણ હજાર કમ્પ્લીટ થઈ જાય.
તો ફ્રેન્ડ, અત્યારે જોઈ લ્યો, કરણ રમે છે ને કરણના પપ્પા અર્જુનને રમાડે છે. અને અત્યારે વાગે છે બપોરના સાડા બાર વાગે છે. અને જોઈ લ્યો, અહીંયા આપણે ઘઉં સૂકવી દીધા છે અને હું બનાવું છું અત્યારે જમવાનું. થોડુંક લેટ થઈ ગયું છે બનાવવાનું. તો હાલો ફટાફટથી મોરા ભાત અને શાક બનાવી નાખીએ, જલ્દીથી બની જાય.
તો ફ્રેન્ડ, જોઈ લ્યો, અત્યારે કોબીનું શાક બને છે, પછી મોરા ભાત આ બાજુ બને છે. તો જમવાનું આવું કાંઈક અમારે આજે છે.
ને ત્યાર પછી મિત્રો, વ્યારાનું જ ડાયરેક્ટ વીડિયો બનાવ્યું છે, કારણ કે બીજું કાંઈ બનાવ્યું જ નથી. તો વ્યારામાં પણ એ જ બનાવ્યું છે, ઢોકળા છે અને મોરા ભાત બપોરના પડ્યા હતા અને આપણે બનાવી નાખ્યું છે ચોરા બટેકાનું શાક.